તમે બરબાદ કરી રહ્યા છો ને એને ભાઈ બેન કાચુ કતરી ભાઈ આમ બરબાદ નો કરે આમ કોઈ પબ્લિક ગાંડો નથી કે તમે એમ કહો ભાઈ બેન ભાઈ બેન તો પછી આજે તમે ગામમાં એમ કયો કે ભાઈ ભાઈ બેન કરીને સંબંધ બનાવ્યો કોણ માને આવ આવ ખોટું રેવા તમે ઇંગ્રજ માને બહુ માનો છો ને પાકિસ્તાન થી આવ્યા હોય તો ઇંગ્રજ માને માનવું જ પડે હિન્દુસ્તાન દેવી વાલા હમ કાઈ કે કોણે મહિના બે કર બોલો કો તને તારી માના હમ

તમારે તમારી સોડી ને હોળ વરા હતી ફોન દેવાય હાથમાં નાચાવાય ટીકમાં નચાવાય ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવડાવે સાચું કે છો અને સમજો હવે ભાઈ બેન ના સંબંધ ને નો કહેતા તમારી દીકરીને તમે એવા સંસ્કાર ચાલુ થઈ જવાના હે ભાઈ ભાયર ચાલુ થઈ જવાનું એવા સંસ્કાર ઓર ઓર તો બધું પાકિસ્તાનમાં માં હાલે ઇન્ડિયા માં નો હાલે ઇન્ડિયા તો ભાઈ બેનનો નો સંબંધ એટલે પવિત્ર નાતો છે વાલા એક વાર બેન કહી દીધી હોય ને તો કપાઈ જાય તો એના ઉપર ખરાબ દ્રષ્ટિ નો કરે ઓ તમે કદાચ પાકિસ્તાન થી આવ્યા છો તો હોય તો કદાચ બોલતું હોય ઓ કદાચ બાપ દાદા નું ચોપડા કદાચ જોડાઈ લેજો પાકિસ્તાની ઘુસણખોર હા હા બોલ બોલ સોલા યાર કેવું પડે યાર તમે પાકિસ્તાન થી આવ્યા છો ફોટા માં રોકાડા બધું ઠીક આવતું બધું તો સાઈ ની વાત પણ બીજું બોલો પણ આ બધું રેવા દો તમે આવો તમારી સોડી ના કારનામાં જોવો મને કહું બતાવો બાકી બીજી બધી પાકા પુદારી રેવા દો હું આમ કરી નાખીશ ને તેમ કરી નાખીશ ફલાણું કરી નાખીશ ઢીકણું કરી નાખીશ ને એમ બરાબર બે કરોડ માંગા હોય ને જેને ફ્રુઓરા મૂકી દે ને એટલે વાલા મજા આવે અને તારી છોકરી નાની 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 કરીને તું કોર્ટમાં એક પ્રૂફ તે સાબિત નથી કર્યું તે તારું મૌખિક જ આખું છે અને જે કોર્ટની અંદર વાંચ્યું ને મેં બધું એની અંદર તો પોલીસ પ્રશાસને તેમ કીધું કે અમે લોકો કોઈ પ્રૂફ રજુ નથી કરી શક્યા પોલીસ પ્રશાસને કોઈ પ્રૂફ રજુ નથી કર્યા નથી તે પ્રૂફ રજુ નથી કર્યા ત્યારે છોકરો નિર્દોષ છૂટો છે અને હવે બકા હું તને તારી માના હમ આપું છું તારી પાસે જે હોય ને દીકરા ના અને જો દીકરો બેન કેતો હોય ને તો તું મને પુરાવો આપી દે દીકરાને ને તારે ઘરે લઈને આવું બસ તારે માફી મંગાવડાવ બસ હું જોડું લઈને મોટા માર્ગ માફી માંગીશ ની દીકરા ને કઈ માંગશે બસ પણ આવા ભાઈ બેન ના પવિત્ર રિશ્તા નો સંબંધ ખરાબ કર કરવા મને બહુ દુઃખ થાય બહુ દુઃખ થાય બહુ દુઃખ થાય સારા હબ હા આવી રીતના એમ નહીં ભાઈ તમે એમ કહો છો કે વાપા ને કોઈ મને મળવા નતો પણ એના પપ્પા તો હવે અહીંયા યાદ નથી એટલે તને એમ કેવું ગમે તે બોલી એટલે મારી ફાકા પગદારી ચાલશે એમ હે તારા કાટ્યા પૈકડે તા તારા પગ પૈકડાતા ઈ બાપે અને તે જેને મરવા મજબૂર કરે તો કહેતો તો ને છૂટવા નઈ દો તારો બાપ નિર્દોષ છૂટો જવાબ દે જવાબ દે અને સમજો હવે તારી તાકાત હોય ને ત્યાં લગાઈ લેજે ભાઈ હો લગાવી લેજે

નાના ના મોટે મોટી વાત તો ન કરે પણ જ્યારે દીકરીનો વાક હોય ને જ્યારે દીકરીને ઘરમાં પૂરીન કદાચ બે લાખમાં મારી લોન પૂરી દો ને ધમકાય નાખો ને તો એ હાલે જ્યારે પોતાના સિક્કાનો વાક હોય ને હે કાજુકદરી ભાઈ ત્યારે કોકના છોકરાને વઢવા ન જોવાય કોકના સિક્કાને મારવા ન જોવાય કોકના છોકરાને જેલમાં ન પૂરાવાય કોકના છોકરાના બાપનો જીવ ન લેવાય એટલે પોતાની દીકરીનો વાક હોય ને એટલે પોતાની દીકરીને પૂરી દેવાય ઘરમાં